આજથી ગુજરાતમાં નવી ચોરાણું જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઉમેરવામાં આવી છે, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ફ્લેગ ઓફ કરાવી છે. આજથી નવરાત્રીના મહાપર્વનો પ્રારંભ થયો છે. આ પાવન અવસરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નાગરિકોને નવરાત્રીની શુભકામનાઓ પાઠવી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સારી રીતે નવરાત્રી મનાવીએ, સૌની સુખાકારી અને સમૃદ્ધિમાં વધારો થાય. આ સાથે જ તેમણે પીએમ મોદીના સ્વદેશી અપનાવીએ, સ્વદેશી ખરીદીએ અને આત્મનિર્ભર ભારતના અભિયાનમાં સામેલ થવા માટે દરેક નાગરિકોને અપીલ પણ કરી છે. તો આજથી ગુજરાતમાં ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ઉમેરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું. સ્વાસ્થ્ય યોજના બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે તાત્કાલિક સારવારમાં નવા સાધનોયુક્ત આ નવી એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સમાં જ તમામ સુવિધા રહેશે. આ સાથે સીએમએ જણાવ્યું હતું કે કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના આજથી શરૂ થવા જઈ રહી છે. તો ગાંધીનગરમાં યોજાયેલ એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે આજથી મા અંબાની આરાધનાના મહાપર્વ નવરાત્રીની શરૂઆત થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મા શક્તિના ઉપાસક છે. નવરાત્રીના પહેલા દિવસથી જીએસટી રિફોર્મ્સ શરૂ થઈ રહ્યું છે, તો આજથી બચત ઉત્સવ શરૂ થઈ રહ્યો છે. જીએસટી રિફોર્મનો લાભ આજથી પ્રજાજનોને મળશે. લોકોના પૈસા કઈ રીતે બચે તે માટે પીએમ મોદીએ જીએસટી રિફોર્મ કર્યું છે. તો આજથી આપણા માટે બચતનો અવસર શરૂ થયો છે. દરેક વેપારી ગ્રાહક સુધી લાભ મોકલે તેવો પીએમ મોદીનો આગ્રહ છે. આપણે સ્વદેશી વસ્તુ વેચવા અને ખરીદવાનો આગ્રહ રાખીએ તેમ પણ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
ખૂબ શુભકામનાઓ. આવતો સમય સ્વસ્થ, હેલ્ધી અને વેલ્ધી રહે એવી મારી શુભકામનાઓ આપું છું ને સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે કર્મચારીઓ માટે કે જે પહેલા વ્યવસ્થા હતી, રિટાયર્ડ હોય કે ચાલુ નોકરી દરમિયાન એમના ઘરમાં કોઈ બીમારી આવે તો રીએમ્બર્સમેન્ટ પદ્ધતિ, એટલે કે પહેલાં એમને રૂપિયા ચૂકવી દે અને પાછળથી એનું વળતર મેળવવાની આખી પ્રક્રિયા આખી ફાઇલ ઉપર ચાલતી હતી. હવે કેશલેસ જે પીએમજેવાય મા કાર્ડ છે, એ મા કાર્ડમાં એમનો સમાવેશ કર્યો છે. છ પોઈન્ટ એકતાલીસ લાખ કર્મચારીઓને પણ હવે દસ લાખ સુધીની સારવાર, એમાં પેન્શનર પણ આવી જાય છે અને સાથે સાથે જે હાલ ચાલુ સરકારી કર્મચારી તરીકે, કર્મયોગી તરીકે કામ કરે છે, એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેના થકી એમને દસ લાખ સુધીની સારવાર માટે સીધે સીધું એમને કાર્ડ આપવામાં આવશે. જી કેટેગરી હેઠળનું આ કાર્ડ એ રજૂ કરશે એટલે કેશલેસ સારવાર એમને મળી રહે એવી પ્રકારની વ્યવસ્થા અને લગભગ ત્રણસો ત્રણ કરોડનું પ્રીમિયમ એ સરકાર વધારાનું એજન્સીને ભોગવશે, ચૂકવશે અને એના કારણે સરકારે કર્મચારીઓના હિતમાં અને લાભમાં અને ફાઇલ ઉપર રીએમ્બર્સમેન્ટની પ્રક્રિયા ના ચાલે અને સીધે સીધા રૂપિયા એમની સારવાર તદ્દન નિઃશુલ્ક મળી રહે એ માટેની આખી વ્યવસ્થા કરી છે. લગભગ બે હજાર બારમાં આપણા ત્યાં મા કાર્ડની શરૂઆત થઈ હતી. ખૂબ સારો પ્રતિસાદ ગરીબ વર્ગના લોકો માટે આ યોજના જ્યારે મૂકી ત્યારે મળ્યો, એટલે જે આર્થિક રીતે સદ્ધર ન હતા એવા લોકોની પણ માગણી આવી અને પરિણામે બે હજાર ચૌદમાં મા વાત્સલ્ય કાર્ડ આવ્યું અને આજે જે આપણું એબીપીએમજેવાય મા કાર્ડ, આપણે મા મા વાત્સલ્ય કાર્ડ અને આયુષ્યમાન પ્રધાનમંત્રી જન સુરક્ષા યોજનાનું જે કાર્ડ છે ત્રણેય મર્જ કરી અને રાજ્યમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ, જેના થકી લગભગ આપણે ચૌદસો એકોતેર પ્રોસિજર, બે પોઈન્ટ બાણું કરોડ કાર્ડ, નવસો તેતાલીસ ખાનગી અને સત્તરસો પાસઠ સરકારી હોસ્પિટલો અને હવે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ સિત્તેર વર્ષ ઉપર જેટલા પણ સિનિયર સિટીઝન છે એમને આવકને ધ્યાનમાં રાખ્યા સિવાય પણ આ કાર્ડનો લાભ મળે એવી વ્યવસ્થા કરી છે. વરિષ્ઠ નાગરિકોની ચિંતા પણ આપણે આ કાર્ડમાં સમાવેશ કર્યો છે અને રાજ્યએ પણ, આરોગ્ય વિભાગે પણ ખૂબ સારી રીતે આ સિત્તેર વર્ષ ઉપરના જે સિટીઝન બાકી રહી ગયા છે એ તમામને આવરી લેવા માટે સક્ષમ પ્રયત્ન અને સફળતાપૂર્વકના પ્રયત્નો કર્યા છે. આપણા ત્યાં પીએમજેવાય માં ફરિયાદ માટે આપણે હેલ્પલાઇન નંબર પણ રાખ્યો છે, જેના કારણે કોઈને કોઈ નાની મોટી ફરિયાદ કે કોઈ મુશ્કેલી હોય તો એના ઉપર કરી શકે અને એનો નંબર છે જીરો સેવન નાઇન છાસઠ ચુમ્માલીસ જીરો એકસો ચાર. બે હજારથી બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધી અત્યાર સુધીમાં એબીપીએમજેવાય મા કાર્ડ અંતર્ગત એકાવન પોઈન્ટ સત્યાવીસ લાખ લોકો માટે તેરસો પોઈન્ટ ચોરાણું તેર હજાર નવસો છેતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડના ક્લેમ આપણે ચૂકવ્યા છે. એટલે આરોગ્ય માટે જે પહેલા ખિસ્સામાંથી જે રૂપિયા વપરાતા હતા, જે રકમ વપરાતી હતી, એની જગ્યાએ હવે આ સરકારના કારણે લગભગ આ આવતીકાલે સાત વર્ષ પૂરા થાય છે. ત્યારે અઢારના રોજ આ યોજના જ્યારે લોન્ચ કરી એના પછીનો સાત વર્ષનો સમયગાળો પૂરો થતા અને આવતીકાલે આઠમા વર્ષમાં એનો પ્રવેશ થઈ રહ્યો છે. એ દરમિયાન આપણે કુલ તેર હજાર નવસો ને છેતાલીસ કરોડ રૂપિયા લોકોની સારવાર માટે આપણે વાપર્યા છે. આમ એકંદરે આખા રાજ્યને અને આખા દેશને પણ જો વાત કરું તો એના નાગરિકોને, રાજ્યના નાગરિકોને, હવે તો દેશના નાગરિકોને ગુજરાતના સફળતાપૂર્વકના પ્રયોગ પછી, મા અને મા વાત્સલ્ય કાર્ડ પછી દેશને ખૂબ મોટો લાભ આ આપણા એબીપીએમજેવાય મા કાર્ડ થકી ગુજરાતમાં મળી રહ્યો છે. મા કાર્ડની શરૂઆત થઈ, મા વાત્સલ્યનો એમાં ઉમેરો થયો. હવે દેશની અંદર આ યોજના થકી ખૂબ મોટો લાભ એકસો ચાલીસ કરોડના દેશમાં લગભગ સાહીઠ ટકા વસ્તી આમાં આવરી લઈએ એટલી મોટી સંખ્યાની અંદર લોકોને આરોગ્યની સુરક્ષાઓ આપણે પહોંચાડી ચૂક્યા છીએ. અત્યારે હાલ પીએમ સાહેબે, સીએમ સાહેબે એકસો આઠ નવી ચોરાણું આપણે એ બેડામાં નવી સામેલ કરવા જઈ રહ્યા છીએ અને હવે જે ચોરાણું ઉમેરાશે એની સાથે નવસો તેર જેટલી એકસો આઠની એક્સક્લુઝિવ પીએમજેવાય અરે એકસો આઠ નવી ગાડીઓ એ સામેલ થશે, એટલે ખૂબ ઝડપથી સારવાર માટે આપણને આ વ્યવસ્થા મળશે.